ગુજરાતમાં ચોમાસું જામ્યું છે અને મેઘરાજા તમામ જિલ્લામાં મહેરબાન થયા છે. ત્યારે આગામી 5 દિવસ ગુજરાતમાં ક્યાં કેવું હવામાન રહેશે તે અંગેની માહિતી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. જ્યારે રાજ્યમાં હજુ 3 દિવસ ભારે વરસાદની આગાહી છે, ત્યારે રાજકોટમાં બપોરના સમય 1 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વરસાદ પડવાથી શહેરમાં પાણી પાણી થઈ ગયું છે અને શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના પોપટપરામાં આવેલ નાળામાં પાણી ભરાયું છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે એક વૃક્ષ ધરાશાયી થયું છે. મહાકાય વૃક્ષની નીચે એક બાઇક અને કાર દટાયા હતા.
રાજકોટ શહેર ઉપર મેઘમહેર છે તે થવા પામી છે. સતત ત્રીજા દિવસે આજે રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા આગામી 10 દિવસ સુધી છે તે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે આજ સવારથી જ રાજકોટના કહી શકાય કે અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ છે તે પડી રહ્યો હતો ને બપોરના સુમારે જ હવે એક રસ થઈ અને વરસાદ છે તે વરસી રહ્યો છે. મહત્વનું છે કે વરસાદ પડતાની સાથે જ ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. રાજકોટના યાજ્ઞિક રોડ ઉપરના આ દ્રશ્યો છે. યાજ્ઞિક રોડ ઉપર 1 ઇંચ જેટલો પણ હજી વરસાદ પડ્યો છે ત્યાં જ પાણી ભરાવાની સ્થિતિ છે તે સામે આવી છે. મહત્વનું છે કે ન માત્ર યાજ્ઞિક રોડ પરંતુ રાજકોટના મોટાભાગના તમામ વિસ્તારો છે, આ વિસ્તારોના રસ્તાઓ અને નાળાઓમાં આવી સ્થિતિ છે તે સામે આવી રહી છે. અને મહત્વનું છે કે પ્રથમ વરસાદે જ આવી સ્થિતિ સામે આવતા ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી છે તેની સામે પણ અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે રાજકોટમાં સતત ત્રીજો દિવસ છે કે આજે મેઘમહેર છે તે જોવા મળી રહી છે. સિઝનનો અત્યાર સુધીમાં 2.5 ઇંચ જેટલો વરસાદ છે તે પડી ચૂક્યો છે અને મહત્વનું છે કે રાજકોટ શહેરની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને ધીમી ધારે વરસાદ છે તે પડી રહ્યો છે, જેને પગલે ક્યાંક ને ક્યાંક જગતનો તાત એવા ખેડૂતો છે તે ખેડૂતોમાં પણ ખુશી છે તે જોવા મળી રહી છે. મહત્વનું છે કે જે દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ રાજકોટના યાજ્ઞિક રોડ ઉપરના આ દ્રશ્યો છે. રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર 1 ઇંચ જેટલો વરસાદ પડતાની સાથે જ પાણી ભરાવાની સ્થિતિ છે તે સામે આવી છે, જેને પગલે વાહન ચાલકોને છે તે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે શહેરનો હાડસમા વિસ્તાર કહી શકાય એવો આ યાજ્ઞિક રોડ છે અને આ યાજ્ઞિક રોડ ઉપર જ પાણી ભરાવાની સ્થિતિ છે તે સામે આવી રહી છે, જેને કારણે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી છે આ કામગીરી સામે પણ અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. મહત્વની વાત એ કહી શકાય કે હવામાન વિભાગ દ્વારા આગામી 10 દિવસ સુધી છે તે હજુ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક આ આગાહીને પગલે પણ હજુ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે, જેને પગલે જગતના તાત એવા ખેડૂતોમાં પણ એક ઉત્સાહ અને ખુશીની માહોલ છે તે હાલ જોવા મળી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.